હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? ગુડ મોર્નિંગ, I hope બધા મજામાં હશો અને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો જો આજ તો અમારું કામ ચાલુ થઈ ગયું છે. હવે અમે મીઠામાં કામ કરી, અમારું કામ સ્ટાર્ટ છે. તો અવાજ જે આવે રહ્યો મારા કામનો અવાજ છે, જુઓ. આ હે અમારું કામ, મીઠાનું કામ ચાલુ છે. જો બધા ભાઈબંધ કામ કરે, અહીંયા કને મીઠાની ભરતી ભરે છે. અહીંયા કને લોડર હેડે હેરો. બાજુમાં મસ્ત છે, જો લોકેશન આવું. અને આ અમારી જગ્યા છે કામ કરવાની, અમારી ડેલી પર જોઈએ આ રૂટીન ચાલુ જ હોય છે. બાકી તો કેમ છો બધા મજામાં? અને આજના વ્લોગમાં તો કાંઈ નથી, આવું બધું હે. બાકી તો બહુ જો એક્સાઇટ થઈ ગયા બધા ભાઈબંધ કે હરેશભાઈ આજ વીડિયો બનાવી રહ્યા. આજના વિડીયોમાં તો કાંઈ નહીં, ખાલી વ્લોગ જ છે. તો જો આ આપણું કામ હે, જો મીઠાની બોરી આવી રીતની ભરાય છે, 50 કિલો, 50 કિલોની ભરતી આજ થાય રહી. એટલે આ ગાડીઓ આ સાઈડ પાડો એટલે આ સાઈડની બોરી ભરાય અને આ સાઈડ પાડો એટલે આ સાઈડની બોરી ભરાય, બરાબર? આવી રીતનું એ મીઠું ભરાય અને પછી ભરાઈ જાય એટલે બે ભાઈ આવીને આ ઢેળી મૂકી આવે. આવી રીતે ભરાઈ જાય એટલે ભરી ભરીને આ બાજુ મૂકી આવે. ને એક ભાઈ આ બાજુ ટીંગાડે હેરો બાદ, જો એને આવી રીતનું ટીંગાડવાનું. એક આ સાઈડ ટીંગાડે હેરો, બે બે બાજુ બધાનો બારદન ટીંગાડે હેરો. અને આપણે વચ્ચે કાપી રહ્યા ડાંડીઓ અને બીજા ચાર આ સાઈડ માણસ ઢેડે હેરા અને ચાર આ સાઈડ માણસ ઢેડે હેરા. તમને દેખાડું. જો, અને એક માથે ઢેપા ભાંગે હેરો. જોયો? આટલા દાણા હોય અમારે ભરતી ચાલુ કરવાની. એટલે ચાર આ સાઈડ અને ચાર આ સાઈડ, એ આ બાજુ ઢેડ ઢેડી નીચે આવે. ને આ અમારો ગંજો હે, જો અહીંયા કને મીઠું, આ મીઠાનો ગંજો હે. મીઠો ભરી ભરી લોડર, આ લોડરથી નાખે આમાં, એટલે એ ડાયરેક્ટ એમનું મીઠું અહીંયા આવે. એ કાંઈ મીઠું ભરતા ભરતા નહીં. એટલે આ યાર અમારા ડાયરેક્ટ સાદે સાદું એમનું એમ જો એમનું મીઠું ડાયરેક્ટ આવે. એટલે ભરવાની ખાલી કોથરી ભરવાની હોય. આવે કોથરી ભરીને અહીંયા કને જો આ સવારના લાગ્યા એ આટલી કોથરી ભરી નાખ્યું બાર દન. જોયો? તો બસ આજના વ્લોગમાં આટલું. ને જો વ્લોગ પસંદ આવે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી બધાને.